અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
હું પ્રાગજીભાઈ બી દાંડલા, આમ આદમી પાર્ટી સો તળાજા વિધાનસભાનો પ્રભારી. મિત્રો, બોટાદના હડદડ ગામે જે પોલીસે પોતે કાયદો અને વ્યવસ્થા બગાડી છે તે બાબતે મને એક વિચાર આવ્યો કે ભારત દેશમાં સંવિધાન અમલી છે અને ભારત દેશના લોકશાહીનું સંરક્ષણ કરતા ગુજરાત હાઈકોર્ટ છે એ આની ઉપર સ્વતઃ સંજ્ઞાન લે એ માટે મેં ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સાહેબને એક રજૂઆત કરી છે. આખી વિગત તેમાં વર્ણવી છે કે મિત્રો, દસ તારીખના રોજ રાત્રે ત્રણ વાગે રાજુભાઈ કરપડાની ધરપકડ થાય અને ત્યારબાદ ખેડૂતોને અંધારાનો લાભ લઈ અને ત્યાં આંદોલન કરતા અટકાવવામાં આવે અને તેની ઉપર ખૂબ જ જોર જોર જુલમ, અત્યાચાર અને ત્રાસ ગુજારવામાં આવે છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ છે એ નક્કી કરેલ કે અમે બાર તારીખે અને રવિવારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છે એ કિસાન મહાપંચાયત યોજીશું. પોલીસને ખબર જ હતી કે તે લોકો કિસાન મહાપંચાયત યોજવાના છે, એટલે તેમણે માર્કેટિંગ યાર્ડને લશ્કરી છાવણીમાં ફેરવી દીધું અને એટલી બધી પોલીસ ખડકી દીધી. આમ છતાં આમ આદમી પાર્ટીએ પ્રતિકાત્મક મહાપંચાયત કરવા માટે બાજુના હડદડ ગામને છે પસંદ કર્યું. દરેક યુટ્યુબ ચેનલવાળા ત્યાં સાથે હતા. કેટલાય ખેડૂત મિત્રોને પણ આ મેસેજની પાસ થઈ, પરંતુ ચબરાક ગુજરાતની પોલીસ એ ખ્યાલ ન મેળવી શકી કે બોટાદની પાદરમાં જ હડદડ ગામે છે એ આમ આદમી પાર્ટીની મહાપંચાયત છે એ ચાલુ છે. દરેક યુટ્યુબર ચેનલોએ લાઈવ ટેલિકાસ્ટ કર્યું એટલે પોલીસને ખબર પડી. જ્યાં ખબર પડી કે એક કલાક વીતી ચૂક્યો હતો, એટલે પોલીસે પહેલાં તો એક ગાડી મોકલી અને એક ગાડી છે ત્યાં ખેડૂતોનો હુરિયો થવાથી તે લોકો પાછળ વયા ગયા, પરંતુ પોલીસનો ઈગો હર્ટ થયો હોય એવું લાગ્યું અને પાછળથી પોલીસ છે એ પૂરા બંદોબસ્ત સાથે અને ટીયર ગેસ સાથે આવી. એટલે ત્યાં તો સભા પૂરી થઈ ગઈ હતી, લોકો વિખરાવામાં હતા. આમ છતાં પોતાના ઈગોના સંતોષ ખાતર એ લોકોએ ટીયર ગેસ છોડ્યા. કેટલાય ખેડૂતોને છે ખેડૂતોએ ઉશ્કેરાટમાં આવી, કારણ કે દસ તારીખની રાત્રિ તે ભૂલ્યા નહોતા. તેઓએ કરેલો ત્રાસ એની ઉપર હતો, એટલે માનવ સહજ છે એ પ્રતિકાર થયો હોય, જેણે કર્યું હોય પોલીસની ગાડીને પણ ઊંધી વાળી છે તો એના ઉપર પગલાં લે, પરંતુ બાકીના લોકોને જે અસહ્ય ત્રાસ ગુજાર્યો છે તો આ બાબતે પોલીસે પોતે કાયદો અને વ્યવસ્થાની રખેવાળી કરી હોય એવું લાગતું નથી. પોલીસે એ કાયદાના રક્ષણ માટે છે, કાયદા અને વ્યવસ્થા માટે એણે કામ કરવાનું છે, પરંતુ ભારતીય બંધારણના અનુરૂપ તેણે કાર્ય કર્યું નથી. માત્ર ને માત્ર ભાજપની ગુલામી કરતા હોય એવી રીતે તેણે કામ કર્યું છે. અને માનનીય બોટાદના એસપી સાહેબે પણ કંઈક પ્રમોશનની લાલચે એવું કામ કર્યું છે કે શાંત વાતાવરણ હતું. આખી સભા છે એ તમે વિડીયો દ્વારા જોઈ શકો છો કે શાંત વાતાવરણમાં પૂરી થઈ ગઈ અને પછી આમ છતાં પોલીસ પોતાનો વટ પાડવા માટે ત્યાં આવે છે અને ખેડૂતોની સાથે છે એ સંઘર્ષમાં ઉતરે છે. અને ખેડૂતોને એટલા બધા જાહેરમાં વિડીયો ઉપલબ્ધ છે કે માનવ અધિકારનું હનન થતું હોય. મિત્રો, આમ આદમી પાર્ટી રાજકીય પાર્ટી છે, રાષ્ટ્રીય દરજ્જો પ્રાપ્ત કરેલ પાર્ટી છે. તેના આગેવાનો ક્યાંય સંતાઈ જવાના નહોતા, ક્યાંય ગુમ થઈ જવાના નહોતા. તેની ઉપર પાછળથી મંજૂરી વગરની સભા કરવાની અન્ય કલમો દાખલ કરી અને એની ઉપર પગલાં લઈ શકતા લઈ શકતા હતા, પરંતુ જાણે પોલીસે સોપારી લીધી હોય તેમ આમ આદમી પાર્ટીના આગેવાનો અને એના કાર્યકર્તાઓને લાંબો સમય માટે કેમ જેલમાં સડાવી શકાય? એટલે મંજૂરી વગરની સભા જો એનો કોઈ કેસ નોંધવામાં આવે તો કાંઈ તે ટકી શકે નહીં. એટલે એટમ્પ્ટ ટુ મર્ડર અને રાયોટિંગની કેસો કેમ દાખલ કરી શકાય, ગંભીર કલમો નીચે કેમ દાખલ કરી શકાય, એના માટે પોલીસે એવું વર્તન કર્યું છે. એટલે મારી માનનીય ગુજરાતની હાઈકોર્ટના ચીફ જસ્ટિસને વિનંતી છે કે સાહેબ, આમાં સ્વતઃ સંજ્ઞાન લઈ અને પોલીસની જે વરવી ભૂમિકા છે, પોલીસે જે લોકો ઉપર ત્રાસ ગુજાર્યો છે, પોલીસના ત્રાસને લીધે અત્યારે કોઈ પણ વ્યક્તિ એની વિરુદ્ધ બોલવામાં તૈયાર નથી કે અમને પોલીસોએ માર માર્યો છે. બાકી માર મારતા વિડીયો અસંખ્ય છે, એ ઉપલબ્ધ છે. આ મિત્રો જગતનો તાજ છે. ખેડૂતોને મારવાની જરૂર નહોતી. ખેડૂતોની ઉપર છે એ સંયમથી કામ લઈ શક્યા હોત, પરંતુ કાયદો અને વ્યવસ્થા પોતે જ બગાડી છે. એટલે આની આખી આખી તપાસ છે એ ચીફ જસ્ટિસ અલગ કોઈ યોગ્ય રાહે સીટ બનાવી અને અલગથી તપાસ કરે એવી નામદાર હાઈકોર્ટને છે એ મારી નમ્ર વિનંતી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.